પ્રશ્ન એક, લેખન ઝાલી નો રહી પાઠના લેખક કોણ છે? A Kishor Makwana, B Jorawarsinh Jadav, C Kishansinh Solanki, D Anandshankar Dhruv. સાચો જવાબ છે બી જોરાવરસિંહ જાદવ. પ્રશ્ન બે, જોરાવરસિંહ જાદવનો જન્મ ક્યાં થયો હતો? એ ધંધુકા તાલુકાના આકરો ગામમાં, બી ચાણોદ ગામે, સી કોકાપુરા ગામે, ડી બામણા ગામે. સાચો જવાબ છે એ ધંધુકા તાલુકાના આકરો ગામમાં. પ્રશ્ન ત્રણ, લેખન ઝાલી નો રહી પાઠનો સાહિત્ય પ્રકાર કયો છે? એ પ્રવાસકથા, બી નિબંધ, સી નાટક, ડી લોકકથા. સાચો જવાબ છે ડી લોકકથા. પ્રશ્ન ચાર, વાજડી શબ્દનો અર્થ આપો. એ અંતરપટ, બી ઝાપટું, સી પવનનું વાવાઝોડું, ડી સમજવું. સાચો જવાબ છે સી પવનનું વાવાઝોડું. પ્રશ્ન પાંચ, વસવાયા વરણ શબ્દનો અર્થ આપો. એ વસાવેલી જાતિ, બી ફરતી જાતિ, સી વાંસવું, ડી વર્ણ જાતિ. સાચો જવાબ છે એ વસાવેલી જાતિ. પ્રશ્ન છ, હાટડી શબ્દનો અર્થ આપો. એ મોટી દુકાન, બી નાની દુકાન, સી ગલ્લો, ડી એક પણ નહીં. સાચો જવાબ છે બી નાની દુકાન. પ્રશ્ન સાત, ખમતીદર શબ્દનો અર્થ આપો. એ સદ્ધર, બી પૈસાદાર, સી ગરીબ, ડી એ અને બી બંને. સાચો જવાબ છે ડી એ અને બી બંને. પ્રશ્ન આઠ, દૂર શું નજીક શું કાવ્યના કવિ કોણ છે? A Narottam Valand, B Umashankar Joshi, C Dhruv Bhatt, D Rajendra Shah.
સાચો જવાબ છે બી ઉમાશંકર જોશી. પ્રશ્ન નવ, કવિ ઉમાશંકર જેઠાલાલ જોશીનો જન્મ ક્યાં થયો હતો? એ કોકાપુર ગામે, બી આકરુ ગામે, સી બામણા ગામે, ડી ચાણોદ ગામે. સાચો જવાબ છે સી બામણા ગામે. પ્રશ્ન દસ, ઉમાશંકર જોશીને ભારતીય સાહિત્યનો કયો સર્વશ્રેષ્ઠ એવોર્ડ પ્રાપ્ત થયો હતો? એ દર્શક એવોર્ડ, બી જ્ઞાનપીઠ પુરસ્કાર, સી નર્મદ સુવર્ણચંદ્રક, ડી આપેલ તમામ. સાચો જવાબ છે બી જ્ઞાનપીઠ પુરસ્કાર. પ્રશ્ન અગિયાર, ઉમાશંકર જોશીના જાણીતા પુસ્તકો કયા છે? એ નિશીથ, બી વિશ્વશાંતિ, સી પારકા જાણ્યા, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન બાર, અપરાજય પાઠના લેખક કોણ છે? A Dhruv Bhatt, B Ramanlal Soni, C Dhumketu, D Himanshi Shelat. સાચો જવાબ છે એ ધ્રુવ ભટ્ટ. પ્રશ્ન તેર, ધ્રુવ ભટ્ટની જાણીતી નવલકથાઓ કઈ છે? એ તત્વમસી, બી સમુદ્રાંતિકે, સી અગ્નિકન્યા, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન ચૌદ, ધ્રુવ ભટ્ટનો કાવ્ય સંગ્રહ જણાવો. એ વાર્તાનુશાસ્ત્ર, બી ગાય તેના ગીત, સી એકાંત, ડી તારીખનું ઘર. સાચો જવાબ છે બી ગાય તેના ગીત. પ્રશ્ન પંદર, અપરાજય પાઠ ધ્રુવ ભટ્ટની કઈ નવલકથાનો એક અંશ છે? એ વાર્તાનું શાસ્ત્ર, બી સમુદ્રાંતિકે, સી તત્વમસી, ડી અગ્નિકન્યા. સાચો જવાબ છે ડી અગ્નિકન્યા. પ્રશ્ન સોળ, અપરાજય એકમમાં કોના પરાક્રમની ગાથા વર્ણી લેવામાં આવી છે? એ અભિમન્યુની, બી ભીમની, સી અર્જુનની, ડી કર્ણની.
સાચો જવાબ છે એ અભિમન્યુની. પ્રશ્ન સત્તર, પરોપકારી મનુષ્યો પાઠના લેખક કોણ છે? A Pannalal Patel, B Dhruv Bhatt, C Ramanbhai Nilkanth, D Ramanbhai Soni. સાચો જવાબ છે સી રમણભાઈ નીલકંઠ. પ્રશ્ન અઢાર, રમણભાઈ નીલકંઠનો જન્મ ક્યાં થયો હતો? A Surat, B Ahmedabad, C Bhavnagar, D Gandhinagar. સાચો જવાબ છે બી અમદાવાદ. પ્રશ્ન ઓગણીસ, રમણભાઈ નીલકંઠની હાસ્ય નવલકથા કઈ છે? એ પરોપકારી મનુષ્યો, બી રાઈનો પર્વત, સી ભદ્રંભદ્ર, ડી આપેલ તમામ. સાચો જવાબ છે સી ભદ્રંભદ્ર. પ્રશ્ન વીસ, રાઈનો પર્વત રમણભાઈ નીલકંઠનું કેવું નાટક છે? એ પ્રશિષ્ટ નાટક, બી સર્વશ્રેષ્ઠ નાટક, સી હાસ્ય નાટક, ડી ગંભીર નાટક. સાચો જવાબ છે એ પ્રશિષ્ટ નાટક. પ્રશ્ન એકવીસ, એક ઈડરનો વાણિયો એકમના કવિ કોણ છે? A Dhumketu, B Ramanbhai Nilkanth, C Ramanlal Soni, D Kalapi. સાચો જવાબ છે સી રમણલાલ સોની. પ્રશ્ન બાવીસ, રમણલાલ સોનીનો જન્મ ક્યાં થયો હતો? એ આકરુ ગામે, બી કોકાપુરા ગામે, સી બામણા ગામે, ડી ચાણોદ ગામે. સાચો જવાબ છે બી કોકાપુરા ગામે. પ્રશ્ન ત્રેવીસ, રમણલાલ સોનીના બાળ સાહિત્યના પુસ્તકો કયા છે? એ શિશુકથા, બી શિશુ સંસ્કારમાળા, સી ગલબા શિયાળના પરાક્રમો, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન ચોવીસ, રમણલાલ સોનીને કયો એવોર્ડ એનાયત થયો હતો? એ રણજીતરામ સુવર્ણચંદ્રક, B Narsinh Mehta award, C Darshak award, D Narmad award.
સાચો જવાબ છે એ રણજીતરામ સુવર્ણચંદ્રક. પ્રશ્ન પચીસ, બે રૂપિયા પાઠના લેખક કોણ છે? A Dhiru Parikh, B Vinodini Nilkanth, C Varsha Adalja, D Ramanlal Soni. સાચો જવાબ છે બી વિનોદિની નીલકંઠ.